दोस्तों स्वागत है हमारे YouTube चैनल गुज्जो वायरल पर नवा नवा रिकॉर्डिंग साबराव मटे हमारे चैनल ने सब्सक्राइब करजो जो। बोलो हाँ तो भाई बोलो चुन्ना करते भाई। तोहार भाई हाँ चुन्ना करते वो करना कर। नाम होगी तू चुन्ना कर तो भाई हर्षपाल भाई हर्षपाल भाई तोहार हाँ हाँ एक मारा मित्र है न

બસ જો એ ભાઈ નો ફોટો છે હું એ ભાઈ ને નંબર આપું આગળ એ તમને ફોન કરશે હા તો વેલા એડ કરાવી દો ને કોર્ટ માં છે એ તો વાત નહીં થાય આ ઘડી હા ભલે આ ઘડી કરાવું હાલો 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 આ પેલી વાત કરી ને અમે હર્ષુકભાઈ છે એ દોસ્તા છે અમારે એમને નંબર આ લેલો તમારો મારે એ કરવું હતું એટલે હે મારું નામ વિનોદ વિનોદ વિનોદભાઈ પ્રહલાદભાઈ દવે દવે બ્રાહ્મણ છો હા સાહેબ આવું છે ને આદિવાસી છોકરી આદિવાસી છે ને એ દીકરી લઈને સોલ વર્ષ સોલ વર્ષ ને આજે

જુનાગઢ માં એટલે જુનાગઢ સીમ માં રહું છું ભાગ્યું રાખ્યું છે ત્રીસ વીઘા ત્રીસ વીઘા છે ભાગ્યું આજે દસ અગિયાર વર્ષ થઈ ગયા મારી એક જગ્યા ઉપર કઈ વાંધો નઈ તમારે શું શું problem છે કયો ને પ્રોબ્લેમ શું છે સાહેબ કે આજે મારે વીસ તારીખ ની મેં ત્રેવીસ તારીખે એફ પડાયેલી છે અને બધી વાત થઇ ગયેલી પણ સાહેબ હું કઉ છું તો આજે નઈ કાલ નઈ પરમ દાડે આવશે આમ છે તેમ છે એમણે પેપર માં આલ્યું તું જુનાગઢ માં જ આલ્યું છે પછી આગળ કઈ કામ

હા તો સાહેબ દીકરી મને યાદ આવી કરે છે અને મમ્મી આજે બીમાર થઈ ગયેલી પણ હવે ખેતી નું કરવું કે કેટલા દવે સાહેબ અમારું કેવાનું ઈ છે કે તમારે આ છોકરા હારે પનારો કેવી રીતે થયો એ સાહેબ આ કામ કરતા તા ને બધા ક્યાં કામ કરતા તા આ એ બાજુ વાડી છે તે બધા કામ ભેગા કરતા તા બધા અમે હા અને આદિવાસી એ છે આદિવાસી ને અમે છે દવે છે કાઇ કાઇ વાંધો નહીં તમે અને આદિવાસી બધુ મૂળ તો માનવ માનવ પણ વાત એ છે કે આવી રીતે પસારો થાય એટલે થાય હા ના વાત સાચી છે તમારી તો તમને ખ્યાલ જ નોતી રે છોકરી ને આવું અફેર થઈ ગયું તું એવું ખ્યાલ જ નહીં પણ છોકરી છોકરી તો હું સ્કૂલ માં મુકવા જેલી મારે પેલામાં ભણવા જાય એક છોકરો નાનો છે તે હું એક કામ કરતો હતો એને કઉ જે મુકવા જાય સાયકલ લઈ ને હા સ્કૂલ માંથી વિકી એમ ઠીક ઠીક